નવલખી મેદાનમાંથી ચોરેલ એલઈડી લાઇટ વેચાણ માટે ફરતા ઈસમને ચોરીના બાઇક સાથે પકડી પાડતી રાવપુરા પોલીસ સ્ટેશન ટીમ. પ્રાપ્ત માહિતી અનુસાર રાવપુરા પોલીસ સ્ટેશન ખાતે એલઈડી લાઇટોની ચોરીનો ગુનો નોંધાયેલ હોય, જે ગુનો શોધી કાઢવા માટે રાવપુરા પોલીસ સ્ટેશનના પોલીસના માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમીદાર રાહે બાતમી મળેલ, જે બાતમી હકીકત આધારે ચંદુ ગોવિંદરામ ખટીક રહે આકાશ દર્શન એપાર્ટમેન્ટ, પેન્ટર તાનાજીની ગલી, ગુરુદ્વારા પાસે, ખંડેરાવ માર્કેટ, નવાપુરા, vadodara શહેર નાઓને બજાજ ડિસ્કવર મોટરસાયકલ કુલ ચૌદ નંગ એલઈડી લાઇટો સાથે પકડી તપાસ કરતા ઉપરોક્ત રાવપુરા પોલીસ સ્ટેશનના ગુનાના કામે ચોરીમાં ગયેલ મુદ્દામાલ હોવાનું જણાઈ આવેલ. તેમજ સદર ઇસમ પાસેથી મળી આવેલ ડિસ્કવર મોટરસાયકલ બાબતે તપાસ કરતા vadodara શહેર નંદેસરી પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ થયો હતો, જેને લઈ ઈસમ પાસે એલઈડી લાઇટો નંગ ચૌદ કિંમત રૂપિયા બેતાલીસ હજાર તથા ગુનામાં વપરાયેલ બજાજ ડિસ્કવર મોટરસાયકલ મળી મુદ્દામાલ કબજે કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.